શું તમને ખબર છે, રાજસ્થાનના સૌથી ઊંચા શિખર ઉપર આવેલ દેલવાડા દેરાસરનો ભવ્ય ઇતિહાસ? નથી ખબર? તો પ્રસ્તુત છે જીન શાસનના ભવ્ય ઇતિહાસમાંથી એક પાનું, જે વિમલશાહ મંત્રીના નામનું. તો ચાલો, એ ઇતિહાસનું નવસર્જન કરવા તત્પર થઈએ.
1000 વર્ષ પહેલાની આ વાત છે. ગુજરાતમાં ભીમદેવ પ્રથમ નામના રાજા હતા. તે સરસ રીતે પોતાનું રાજ્ય સંભાળતા અને ચારે બાજુ ખુશાલીનું વાતાવરણ હતું.
પરંતુ અચાનક એક દિવસ દુઃખદ સમાચાર આવ્યા.
રાજન, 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 ચંદ્રાવતી રિયાસતમાં વિદ્રોહ થયો છે. યુદ્ધનું વાતાવરણ છે. પરિસ્થિતિને કાબૂમાં લાવવી અઘરી પડી રહી છે. લૂંટફાટ અને કાપાકાપીનો માહોલ છે.
આ સંજોગોમાં આપણામાંથી સૌથી ચાલાક, ચપળ, બહાદુર મંત્રી વિમલ શાહને બોલાવો.
વિમલશાહ મંત્રી જન્મે જૈન છે, એમનું આગમન થાય છે. વિમલશાહ મંત્રી કી, વિમલશાહ મંત્રી કી જય! વિમલશાહ મંત્રી કી જય!
Public light, please.
બોલો વિમલશાહ મંત્રી કી, વિમલશાહ મંત્રી કી જય!
જી રાજન, મને યાદ કર્યા?
મંત્રીજી, ચંદ્રાવતી રિયાસતમાં દુષ્ટ તત્વો દ્વારા વિદ્રોહ કરવામાં આવ્યો છે. ત્યાં જાઓ ને પરિસ્થિતિને કાબૂમાં લાવો.
જી રાજન.
વિમલશાહ મંત્રી પોતાના સાથીઓને લઈને ચંદ્રાવતી રિયાસત તરફ જઈ રહ્યા છે. યુદ્ધ થાય છે.
વિમલ શાહે પોતાની બુદ્ધિમત્તા અને બહાદુરીથી વિજય મેળવ્યો અને પરિસ્થિતિને કાબૂમાં લાવી, પરંતુ રસ્તામાં જતા જતા ઘણી બધી લાશો જોઈને એમનું હૃદય દ્રવી ઉઠ્યું. પશ્ચાતાપનો ભાવ થાય છે.
આ શું? આ વિદ્રોહ રોકવા જતા આટલા બધા માણસો મૃત્યુ પામ્યા. કેટલા બાળકો અનાથ થઈ ગયા, કેટલી સ્ત્રીઓ વિધવા થઈ ગઈ. આ બધાનું પાપ શું મને લાગશે? મને લાગશે? મારાથી આ શું થઈ ગયું? શું થઈ ગયું? મને આનું પશ્ચાતાપ કરવું છે, પશ્ચાતાપ, પશ્ચાતાપ કરવું છે.
વિમલશાહ મંત્રી ગુરુ મહારાજ પાસે.
જાય છે. હૃદયમાં પશ્ચાતાપનો ભાવ છે. ગુરુ મહારાજે જણાવ્યું, પાપમાંથી સંપૂર્ણપણે મુક્તિ નહીં મળે, પણ જિનાલય બનાવી પ્રભુની પ્રતિષ્ઠા કરી પુણ્યનું ઉપાર્જન કરો.
આપણા વિમલશાહ શેઠના હૃદયમાં પરમાત્માનું જિનાલય બાંધવાના ભાવ થયા. એમને થયું, મારા દ્વારા જિનાલય બનશે જેમાં મારા ભગવાન હશે. પ્રભુ સાથેનો એક સરસ આત્મીય સંબંધ વિમલશાહ મંત્રીને બંધાવા લાગ્યો.
તુજ સ્મિત પદમની પ્રીત અનોખી જગાવે, લલચાવે તુજ ગુણ રસને માણવા. આતમને પરમાત્મનો રંગ લગાવે, લલચાવે હર પલ તુજમાં લય લીન થવા. તુજ પ્રીતમાં, તુજ સ્મિતમાં, પરમાત્મા તુજમાં મોહાય મન. પરમાત્મા, પરમાત્મા, પરમાત્મા તુજમાં મોહાય મન.
કુંભારિયા નામના પ્રદેશમાં વિમલશાહ મંત્રીએ 1, 2, 3 નહીં પરંતુ 360, કેટલા? 360 પાર્શ્વનાથ દાદાના દેરાસર બનાવવાનું નક્કી કર્યું. દેરાસરનું કામકાજ ચાલુ થઈ ગયું, પરંતુ એક દિવસ 5 દેરાસર સિવાય બધા જ દેરાસર તૂટી ગયા.
વિમલશાહ મંત્રી પલંગ પર ઊંઘે છે. એમને અઠ્ઠમ તપ કરેલ છે. અંબિકા માતા એમના સ્વપ્નમાં આવે છે. તો ચાલો નિહાળીએ અંબિકા માતા એમના સ્વપ્નમાં શું કહે છે.
વિમલ શાહ, રાજસ્થાનમાં અરાવલીની ગોદમાં આબુ નામનો પર્વત છે, જેના શિખરો ઉપર વાસ્તુકલાથી યુક્ત અને શ્રદ્ધા અને આધ્યાત્મનું કેન્દ્ર બને એવા પ્રથમ તીર્થંકર આદિશ્વર દાદાનું ભવ્ય અને સુંદર જિનાલય બનાવો. પરંતુ તમારા ભાગ્યમાં આરસ કાં તો વારસ એ બેમાંથી કોઈ એક જ છે. અર્થાત આરસ એટલે ભગવાન. અગર તમે ભગવાનને પસંદ કરશો તો તમારા જીવનમાં સંતાનની પ્રાપ્તિ નહીં થાય, નહીં થાય, નહીં થાય, વારસ નહીં મળે.
અંબિકા દેવી વિમલ મંત્રીને કહેશે, કાં તો દેરાસરની પસંદગી કરો અથવા તો સંતાનની પસંદગી કરો, બેમાંથી એક જ વસ્તુ તમને મળે. જોઈએ વિમલ મંત્રીને પોતાનું કુળ ગમે છે કે જે કુળમાં જન્મ્યા એ શાસન ગમે છે? વિમલ મંત્રી સંતાનની પસંદગી કરે છે કે શાસનની પસંદગી કરે છે? જોઈએ.
વિમલશાહ મંત્રીના પાપ કર્મ ઉદયમાં આવ્યા છે. આરસ અથવા વારસ બેમાંથી કોઈ એક જ પ્રાપ્ત થાય એમ છે.
પરંતુ આપણા વિમલશાહ શેઠના હૃદયમાં પરમાત્મા બેસી ગયા. પ્રભુનું જિનાલય બાંધવાના ઉત્તમ ભાવ છે અને વિમલશાહ શેઠે પારસ સમાન આરસ એટલે કે પ્રભુનું જિનાલય બાંધવાનું નક્કી કર્યું.
વિમલશાહ મંત્રી આબુ પહોંચે છે અને ત્યાં જિનાલયની જમીન ખરીદવા પરમાર નરેશ બ્રાહ્મણને મળે છે.
શું વિમલશાહ મંત્રીને આ જમીન સરળતાથી મળી ગઈ હશે? તો ચાલો જોઈએ.
વિમલશાહ મંત્રી, વિમલશાહ મંત્રી, તમે અહીંયા? તમને મને કેમ મળવા આવવું પડ્યું? બધું સકુશળ તો છે ને?
પરમાર નરેશ, મને મારા આદેશ્વર ભગવાનનું સુંદર જિનાલય આબુના શિખર પર બાંધવું છે અને એ માટે મને તમારા જમીન ખરીદવી છે.
આ જમીન? પરંતુ મંત્રીજી, આ જમીન વેચવા માટે નથી.
પરમાર નરેશ, તમે કહો એમ હું તમને સોના મોહર આપવા તૈયાર છું. તમે આ જમીનનું મૂલ્ય તો લગાવો. તમે કહો એમ તમને સોના મોહર મળશે.
અરે મંત્રીજી, આ જમીન વેચવાનો મારો કોઈ જ ઈરાદો નથી.
સેવકો, આ જમીન પર સોનું પાથરો અને જ્યાં સુધી પરમાર નરેશ હા ના પાડે ત્યાં સુધી સોનું પાથરતા જાઓ, પાથરતા જાઓ. આખી જમીનને સોનાથી ઢાંકી દો.
સેવકો જમીન પર સોનું પાથરી રહ્યા છે. જોત જોતામાં આખી જમીનને સોનાની ચાદરથી ઢાંકી દીધી હોય એવું આ દ્રશ્ય સર્જાય છે.
પરમાર નરેશ આટલું બધું સોનું જોઈને જમીન આપવાની ના પાડી જ ન શક્યા.
આ જમીન માટે આટલું બધું સોનું? જમીનની કિંમત કરતા તો સોનું ખૂબ જ વધારે છે.
પરમાર નરેશ, આ જિનાલયની સામે અને પરમાત્મા સામે આ સોનું તો કાંઈ જ નથી. અરે અરે, જમીન પર જ્યાં જ્યાં વીંટી બુટ્ટી બંગડી છે ત્યાં વચ્ચેની જગ્યા સોના વગરની છે, ત્યાં પણ સોનું પાથરો. સોની અણી જેટલો પણ ભાગ સોના વગરનો ન રહેવો જોઈએ.
પરમાત્મા માટેના આવા ઉત્કૃષ્ટ ભાવ જોઈને પરમાર નરેશ વિમલશાહ મંત્રીને પગે પડી ગયા. પરમાર નરેશ વિમલશાહ મંત્રીને પગે પડે છે.
પ્રભુ ગુણ અનુભવની મસ્તી પ્યારી લાગે, હવે સમતા રસમાં ડૂબકી વાલી લાગે. પ્રભુ સંગ મળે તે ખુશી ન્યારી લાગે. મને રંગાયું છે આજ પરમ વૈરાગે, ચલ સંયમ સ્પર્શે આત્મ ભીંજવા. પ્રભુ પ્રીત વગેલો દુનિયાદારી ત્યાગે, ભગવત ભક્તિથી અંતર મનને રંગવા રહેવું.
મંદિર બાંધવા હાથી દ્વારા પથ્થરો ઉપર લઈ જવામાં આવ્યા. ગુજરાતના વડનગરના સુપ્રસિદ્ધ શિલ્પી કીર્તિધરને આ જિનાલય બાંધવાનું કહેવામાં આવ્યું.
હૃદયમાં ઉત્તમ ભાવથી શિલ્પીઓ કામ કરે માટે આરસમાંથી જેટલો ચૂરો નીકળે એટલા વજનનું સોનું મજૂરોને મજૂરી તરીકે અપાતું. પરમાત્મા માટેના આવા ઉત્કૃષ્ટ ભાવ હોય તો તો આવા દેલવાડા જેવા ભવ્ય જિનાલયનું નિર્માણ થાય છે.
અત્યારે આ જિનાલય દેલવાડાના દેરાસર તરીકે પ્રખ્યાત છે. દેશ વિદેશથી લોકો આ જિનાલયની કોતરણી અને વાસ્તુકલા જોવા આવે છે અને અચંબિત થઈ જાય છે. આપણું દુર્ભાગ્ય આ છે કે આપણે પોતે ત્યાં ટુરિસ્ટ બનીને જઈએ છીએ, નહીં કે આદિશ્વર દાદાની ભક્તિ કરતા જતા. અત્યારે પણ ત્યાં વિમલશાહ મંદિરના વાઇબ્રેશન આવે છે.
તાજમહેલ પણ આની સામે ફીકો લાગે છે, કેમ કે તાજમહેલ તો પ્રેમિકાના પ્રેમની પાછળ બનીને બનાવેલ હતો, પણ આપણું આ દેલવાડાનું દેરાસર પરમાત્માની યાદમાં બનાવેલ છે.
જ્યારે પરમાત્મા પૈસાથી વધારે પ્રિય બને, સંપત્તિ જ્યારે પ્રભુ સામે તુચ્છ લાગે, ત્યારે આવા ઐતિહાસિક જિનાલયનું નિર્માણ થાય છે.
જ્યારે પૈસા એ પરમાત્માની સામે કાંઈ ન લાગે, પ્રભુ પૈસા કરતા વધારે પ્યારા લાગે, ત્યારે આવા દેલવાડાના ભવ્ય જિનાલયોનું નિર્માણ થાય છે. આપણે એવા પૂર્વધર વિમલ મંત્રીનો જય હો.
તો ચાલો બોલીએ શ્રી આદેશ્વર ભગવાન કી
જોરદાર તાળી. આ સુંદર મજાની નાટિકા. આપણે આબુની ઘણી બધી કથાઓ જાણીએ છીએ. આ વિમલ મંત્રીની અનટોલ્ડ સ્ટોરી, સોનું પાથરીને બનાવેલું આ આબુનું દેલવાડાના જિનાલય, સુંદર મજાની કથા આ માંજલપુરની બંને પાઠશાળાઓએ સુંદર રીતે આપણી સમક્ષ રજૂ કરી. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ.
અમારું નાટક હતું અમને વારસ નહીં પણ આરસ જોઈએ છે. હવે હું એના બધા જ કેરેક્ટરને ઇન્ટ્રોડ્યુસ કરીશ. પહેલા રાજા, જે છે પાનવી શાહ. પછી પરમાર નરેશના રોલમાં છે યશવી. દૂતના રોલમાં છે આર્યા અને જીયાન. એન્કર ટુના રોલમાં છે દેવયાની. એન્કર વનના રોલમાં હું જાતે સ્વરા શાહ.
અને વિમલ શાહના પાત્રમાં છે નિત્યા.
જોરદાર તાળીઓથી આ તમામ પાત્રોને વધાવીએ. એમને તૈયાર કરવા વાળા.